અંતર્ગત આ દીકરીને મંજૂરી હુકમ મળે છે ત્યારે તાલીઓનો ગડગડાટ. જોરદાર તાળીઓ. ગડગડાટ સાથે માનનીય સાંસદ શ્રી છોટાઉદેપુર અને સર્વે મહાનુભાવોના હસ્તે આ દીકરી કીટ મેળવશે. ખૂબ ખૂબ આભાર સહ વેદાંશીબેન. વિનંતી છે કે સરકાર જ્યારે આપણને આટલો લાભ આપે છે અને આપણું જીવન ઉત્તરોત્તર પ્રગતિમય જઈ રહ્યું છે ત્યારે ખૂબ સારી તાળીઓનો ગડગડાટ. વંદે ફતેમા મિનાજ રાજવીને પણ હું વિનંતી કરું છું કે મંચ પર આવીને મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેઓ દીકરીઓ જ્યારે કીટ મેળવી રહ્યા છે ત્યારે આપણે જોરદાર તાળીઓનો ગડગડાટ. આ સાથે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ તરફથી તાળીઓના ગડગડાટ સાથે માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ માનનીય સાંસદ સભ્યશ્રીના હસ્તે તેઓ આ પેમેન્ટ ઓર્ડર મેળવી રહ્યા. ગડગડાટ પ્લીઝ. મને પણ હું મંચ ઉપર આમંત્રિત કરું છું. તેઓ પણ કાંટાળા તારની વારનો પેમેન્ટ ઓર્ડર મંચ ઉપરથી મેળવશે. માનનીય મંચ આરોગ્ય શાખા તરફથી પીએમ જય કાર્ડ મેળવવા માટે હું સુતરિયા પ્રભાબેન, પરમાર નીલમબેનને પણ મંચ ઉપર આમંત્રણ આપું છું પીએમ જય કાર્ડ મેળવવા માટે. લક્ષ્મીબેનને પણ મંચ ઉપર આમંત્રણ છે પીએમ જય કાર્ડ મેળવવા માટે. તેઓ મંચસ્થ મહાનુભાવોના હસ્તે હું વિનંતી કરું છું કે મંચ ઉપર આવીને પીએમ જય કાર્ડ મેળવે મંચસ્થ મહાનુભાવોના હસ્તે ત્યારે જ્યારે તેઓ. આ સાથે શહેરી વિકાસ વિભાગ તરફથી પીએમ સ્વનિધિ પ્રમાણપત્ર મેળવશે લાલાભાઈ રાઠવા. તેઓને હું જોરદાર તાળીઓના ગડગડાટ સાથે તેઓ પ્રમાણપત્ર મંચસ્થ મહાનુભાવોના હસ્તે મેળવી રહ્યા છે ત્યારે આનંદની લાગણી અનુભવીએ છીએ. આટલો બધો લાભ આપણને સરકાર તરફથી મળી રહ્યો છે ત્યારે એક આનંદની ઝલક જોરદાર તાળીઓના ગડગડાટ સાથે. આ સાથે જ માનવ કલ્યાણ યોજના સુથારી કામ કીટ મેળવવા માટે હું આવીએ. આ સાથે ગડગડાટ.
મંચસ્થ મહાનુભાવોના હસ્તે સ્વીકારશે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે રશ્મિકાબેન રાઠવા અને કિંજલબેન રાઠવા અત્રેથી એક સાથે બંને ચેક સ્વીકારી રહ્યા છે. એકે 15 લાખ રૂપિયા પૂરા તેઓ ચેક સ્વીકારે છે ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે આ ઘડીને વધાવીએ છીએ. 15 લાખ રૂપિયાનો ચેક મંચ ઉપર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે રાજનીબેન રાઠવા ત્યારે કીટ સ્વીકારી રહ્યા છે ત્યારે આનંદની લાગણી અનુભવીએ છીએ. છોટાઉદેપુર જિલ્લાના ગરીબ કલ્યાણ મેળામાં આટલી બધી સહાય ગરીબોની.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.